સુરતથી માતા પિતા માટે લાલબત્તી સમાન એક બનાવ સામે આવ્યો છે. પરિવારજનોના જાણ બહાર 2 વર્ષની માસૂમ બાળકી ઘરની બહાર નીકળી હતી અને તે દરમિયાન રોડ પર આવી રહેલી શાળાની એક બસે બાળકીને અડફેટે લીધી હતી. આ અકસ્માત બાદ ઈજાગ્રસ્ત બાળકીને હોસ્પિટલ લઈ જવાઈ હતી, પરંતુ સારવાર મળે તે પહેલાં જ તેનું મોત નીપજ્યું હતું. ઘરના સીસીટીવીમાં બાળકી બહાર જતા કેદ થઈ હતી. સુરતના પલસાણાના કડોદરા જીઆઈડી નજીક આવેલા અમૃતનગર વિસ્તારની આ ઘટના છે. પ્રાપ્ત માહિતી મુજબ પિતા મોબાઈલ પર વાત કરતા કરતા ઘરની બહાર નીકળ્યા હતા, ત્યારે 2 વર્ષની બાળકી ઇકરા અહમદ હુસેન પણ પિતાની પાછળ પાછળ ઘરની બહાર નીકળી હતી. બાળકી ચાલતી રોડ સુધી પહોંચી હતી. જો કે રોડ પર બેઠેલા શ્વાન ભસતા બાળકી ગભરાઈ ગઈ હતી અને ઘર તરફ દોડી હતી. તે દરમિયાન રોડ પર આવી રહેલી શાળાની એક બસે બાળકીને અડફેટે લીધી હતી. બસ હાલ માટે એટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ અને નવી ખબરો સાથે. ત્યાર પહેલાં અમારા વિડીયોને લાઇક કરી ગુજરાતી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને તમને નવી નવી અપડેટ મળતી રહે.